છે અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી? મધુબેન, ક્યાંથી આવ્યા બેન?
જામનગર.
અચ્છા, અને શું તકલીફ હતી જરા કહેશો બેન?
મને ગેસ, અનહદ ગેસ, ઉલટી થતી, ગેસ એકદમ ચડતો અતિશય.
અને આમ ગેસ થતું તો આમ તકલીફમાં શું શું થતું બેન?
વાહો દુખતો, પગ દુખતા, ઢીંઢું દુખતું, છાતીમાં ગભરામણ થતી.
છાતીમાં ગભરામણ થતી, શરીરના બધા સ્નાયુ દુખતા ટૂંકમાં.
બધું એમ અંગે અંગ દુખતું, ઘડીક પગ દુખતા હોય તો ઘડીક માથું દુખતું હોય.
અચ્છા.
હા, ઢીંઢું દુખતું એવું બધું.
આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી બેન?
અને 2 વર્ષ થયા તો થતી હતી આમ.
2 વર્ષ આવી તકલીફ હતી. પછી મને મળ્યા એ પહેલા આ બાબતમાં કેટલા ડોક્ટરને બતાવ્યું બેન?
તો ગણતરી નથી એટલા બદલાવી
એટલા બધા નાખ્યા.
ઘણા બધા ડોક્ટરને બતાવી લીધું આડા તમે આ માટે, ગેસ માટે, બરાબર?
ઘણા બધા.
તો શું ડોક્ટરો કહેતા બેન તમને?
દવા પી એટલે કંઈક સારું રહીએ, પછી મટી જશે, પણ એ મટે નહીં.
દવા એટલે હારું. ત્રણ ત્રણ નૈણાની ગોળી પીધી જમ્યા પેલા, મળતું નહીં. દવા પી એટલા દી સારું, પછી
ત્રણ ત્રણ ટેબ્લેટ પી જતા તોય ટૂંકમાં મટતું નહીં, બરાબર. અને તમને આમ તકલીફ શું થતી તે જ્યાં અડે અહીંયાથી ગેસ નીકળતો ટૂંકમાં, આમ જ્યાં જ્યાં અડો ત્યાં આમ ટૂંકમાં તરત ગેસ
હા, ટચ કરી ત્યારે.
જ્યાં ટચ ઓછી તો કરે અહીંયા ગેસ ઓટકાર ચાલુ.
ઓટકાર ચાલુ થઈ જતો, પછી બંધ. પહેલી વખતે આવ્યા ત્યારે એવી જ કન્ડિશન હતી.
હા.
પછી 19/2 તમે મારી પાસે આવ્યા પહેલી વાર, બરાબર? 19/2 આપણે પેલું સેશન કીધું, પછી 9/3 બીજું અને 23/3 ત્રીજું અને 13/4 આજે આપણે ચોથું સેટિંગ કર્યું, બરાબર?
ચોથું.
એટલે ટૂંકમાં 2 મહિના જેવું, અઢી મહિના જેવો ટાઈમ થયો આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી એનો, બરાબર? હવે આ 4 સેશન આપ્યા પછી મધુબેન હવે કેમ છે?
હવે હાવ સારું જ થઈ ગયું, તો હાવ સારું જ થઈ ગયું.
હાવ સારું. હવે કઈ તકલીફ થાય છે બેન? પહેલા જે તકલીફ આવતી હતી કઈ આવે છે?
જરાય નહીં, જરાય નહીં.
હવે બધું જમી, તીખું તરેલું.
કામમાં ને બધું જમું છું, બધું તીખું તરેલું બધું ખાવું, એમ નહીં કે આ વસ્તુ નથી ખાતી એમ.
હવે બધું જમાય છે. પહેલા જમાતું?
ના, પેલા
તરેલું ખાય એટલે ગયે જ. બટેકા વાળું ખાતી, ભાત ખાતા એટલે ઉલટી જ ચાલુ રહેતી.
સીધી ઉલટી જ ચાલુ થઈ જતી. હવે બધું જમી શકો છો બેન?
બધું જમે છે.
બરાબર. આ 4 સેશનમાં હાવ રેડી થઈ ગયું આપણને, બરાબર? હવે આપણને તકલીફ શું હતી? તમને એસિડ વધી જતું હતું, બરાબર? હોજરીની અંદર એસિડનું પ્રોડક્શન બહુ વધી જતું હતું. તમને બીજું કશું નહોતું, એસિડ પેટમાં વધે એટલે રિફ્લક્સેશન થાય, બરાબર? તમે કાંઈ જમો એટલે પેટમાં ન રહે ને ઉલટી થાય, બરાબર? અને આપણે શું કર્યું આપણી ટ્રીટમેન્ટથી? હોજરીની અંદર એસિડનું પ્રમાણ ઘટાડ્યું. એસિડ ઘટ્યું એટલે આપણને ફાયદો થઈ ગયો. શરીરનો સ્નાયુનો દુખાવો થઈ ગયો, ઉલટી બંધ થઈ ગઈ, બરાબર? અને જ્યાં આડો અહીંયા ગેસ નીકળતો એ બધું બંધ થઈ ગયું, બરાબર? અને મધુબેન હવે કેટલું સારું કહી શકો?
સો એ સો.
100% સારું.
અને શું કે રમણીકભાઈ, કેટલાક મધુબેન હેરાન કર્યા તમને આ બાબતમાં?
હેરાન તો અમને મેં કીધું હવે અમે થાકી ગયા હવે.
રાત ને દી.
બરાબર
જામનગરથી પલ્લો લાંબો થઈ જાય ને સાહેબ.
બરાબર
પણ હવે બધું કરવું પડે માણસ.
બરાબર. પણ પન્નો લાંબો થયો એની સામે રિઝલ્ટ તમને મળી ગયું ને, બરાબર ને?
રિઝલ્ટ પૂરેપૂરું 100%.
આપણે કઈ આપણા ધક્કા નિષ્ફળ નથી ગયા.
હા, નિષ્ફળ નથી.
અને બીજી વસ્તુ એ કે તમને મારા તરફથી કોઈ દવા આપવામાં આવી બેન?
નહીં.
કોઈ નહીં.
વગર દવાથી જે આપણે વસ્તુ જે કરી છે એ નેચરલી જ કરી, દવા વગર. જે અમારી આ ટેકનિક છે, બરાબર, એનાથી જ તમને એસિડ ઘટાડી દીધો એમ. દવા આપી તો શું છે, દબાય એસિડ.
હા.
અને આપણે જે મટાડ્યું કુદરતી રીતે જ મટાડ્યું. તમને જે કઈ ફાયદો થયો એ નેચરલી ફાયદો થયો. એટલે એ બેનિફિટ છે ને દરેક પેશન્ટ માટે, તમારા માટે નહીં, દરેક પેશન્ટ માટે ફાયદો છે
ટ્રીટમેન્ટ.
હા, એ તો ફાયદો છે ને દવા વગરનો મટે.
કે દવા વગરનું એમ, બરાબર. મધુબેન, કેવી લાગી બેન તમને અમારી સારવાર બેન?
બહુ સારી લાગી. અમે એટલે તો બીજા બેન લઈને આવ્યા.
બરાબર, બેનની આપણે પ્રયાસ કરશું પૂરો. અને રમણીકભાઈ, આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ, બેનની જેવી તકલીફ વાળા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે બેનને આવી ભયંકર ગેસ જેને કહેવાય ને કે પહેલી વખત આવ્યા ત્યારે તો બહુ તકલીફ હતી.
હા,
બહુ, એટલે ઓટકાર બંધ જ નહોતા થતા સતત. તમે ટ્રીટમેન્ટ કર્યા પછી પણ બંધ નહોતા થતા, જોયું હતું.
એટલે
ચાર સેટિંગ કરી આવી ગઈ મેળ.
બરાબર છે. અને રમણીકભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો, તમે વિડીયો મેન્શન કરશું. ઘણી વખત તમારા વ્યુઅર વિડીયો જોઈને ડાયરેક્ટ તમારા રિવ્યુ લઈ શકે ભાઈ રમણીકભાઈ તમે જ્યાં ખરેખર બેનને ટ્રીટમેન્ટ કરાવતા હતા તો રિયાલિટી શું છે. બોલો તમારો મોબાઈલ નંબર.
94274 11537.
સારું, ચાલો. કેટલું લાગ્યું? બસ બસ. લો ભાઈ, ઊંડો શ્વાસ લો, છોડો, બસ, છોડો, બસ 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 બસ, શ્વાસ, બસ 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 એટલું બસ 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 બસ. નોર્મલ શ્વાસ લો ભાઈ, ઊંડો શ્વાસ, બસ બસ, ઊંડો શ્વાસ લો, બસ બસ બસ. લો ભાઈ, ઊંડો શ્વાસ છોડો, બસ, ઊંડો શ્વાસ લો ભાઈ, છોડો, બસ, છોડો, બસ. લો ભાઈ, ઊંડો શ્વાસ લો, બસ બસ. વાળો કરો સીધા, વેરી ગુડ. વાળો સીધા કરો, સીધું રાખો, બસ, સીધું, બસ બસ બસ. દેખો જુઓ. છોડો, બસ બસ બસ. છોડો.